ગયા જન્મની કરેલી ભૂલોને કારણે આ ભવમાં દુઃખી છીએ. પાપી માણસ આ ભવમાં સુખી દેખાય છે, કારણ કે ગયા જન્મમાં એના આડા અવડા હાથે એણે ધર્મ કર્યો છે, એ ધર્મના પ્રભાવે એનું પુણ્ય અત્યારે ઉદયમાં આવ્યું, માટે એ સુખી. કેમ આજના હીરો હિરોઈનને કેન્સર ના થાય? થાય કે ના થાય? તો ન થવું જોઈએ ને. એ લોકો તો પાપી કહેવાય, એ તો સુખી હોવા જોઈએ, એમને કેન્સર થાય. મીના કુમારી શેમાં ગઈ? નરગીસ શેમાં ગઈ? ઓલો હમણાં હમણાં કોણ ગયો દસ વર્ષ પહેલા, ઇરફાન કે ઇમરાન? કેન્સર થયા હતા બધાને? કર્મ કોઈની શરમ નથી રાખતું. મહાવીરના કાનમાં જો ખિલ્લા ઠોકાયા હોય તો એની પાછળ બીજું કોઈ કારણ નહોતું, બાંધેલું કર્મ કારણ હતું. આ વાક્ય તમારા હૃદયની અંદર સુવાક્ય બનીને કોતરી દો. ગયા જન્મના પાપના ઉદયથી આ ભવમાં માણસ દુઃખી થાય છે, ગયા જન્મના ધર્મના કારણે આ ભવમાં જીવ સુખી થાય છે. ધર્મી સુખી થાય છે કે દુઃખી થાય છે એવી વ્યાખ્યા બાંધવા કરતા પાપી દુઃખી થઈ શકે અને ધર્મી સુખી થાય. પણ ધર્મીને જો પાપનો ઉદય થઈ જાય તો એ દુઃખી થાય, અને પાપીને જો પુણ્યનો ઉદય થાય તો એ સુખી. જરાક અટપટું લાગશે પણ બરાબર ગોખી નાખશો ને, આ વાક્ય જો ગોખી નાખશો ને તો તમને કહું, જિંદગીમાં હજાર પ્રશ્નો પૂછાશે, સબકા જવાબ એક, સબકા માલિક એક, સબકા જવાબ એક. તમારા પ્રશ્ન હજાર હોય છે પણ હરી ફરીને એનો જવાબ એક જ હોય છે. ભાઈ આપણા કર્મનો ઉદય. એ મારી સાસુ મારા સાહેબ કેમ આમ મારા માટે કરતી હશે? અરે કાંઈ નથી, તારી સાસુ બરાબર છે, તારા કર્મ ખરાબ ચાલે છે. બેસે છે ખરું? હું કહું છું એ મગજમાં હા કે ના કયો તો હું આગળ વધું. હું હા અહીંયા ઘરે ગયા પછી ભૂલાઈ જાય કે ભૂલી જાઉં છું? ભૂલાઈ જાય છે કે ભૂલી જાઉં છું? હું ભૂલી જાઉં છું. ગોખી રાખું, કોતરી રાખું.
ગુરુદેવ, જ્યારે દુઃખ આવે ત્યારે ખબર છે કે આ મારા પાપના ઉદયથી જ થાય છે, પણ ત્યારે સત્વ એટલું નથી કે દુઃખને સહન કરી શકીએ, તો શું કરવું જોઈએ?
સહન ન થવું એ વાત જુદી છે, કોકના ઉપર આક્ષેપ મૂકો છો, મારો એનો વિરોધ છે. સહન ન થવું થવું એ તમારા શારીરિક બળ ઉપર છે, માનસિક બળ ઉપર છે, પણ બીજો નિમિત્ત છે, માટે એ જ મુખ્ય મારા દુઃખનો ભાગી છે, એના લીધે જ મને આ દુઃખ આવ્યા છે. આવી જે તમારી માનસિકતા, મેન્ટાલિટી, એમાંથી તમે બહાર નીકળો.
ભગવાને કાનમાં ખીલા ઠોકનાર ગોવાળિયા પર ગુસ્સો નથી કર્યો. ભગવાનને પોતાના કર્મ દેખાયા છે કે વાસુદેવના ભવની અંદર મેં કાનમાં શીશુ રેડ્યું છે, તો એ કર્મ આ ભવમાં મને ઉદયમાં આવ્યું છે. ભગવાન શાંત રહ્યા છે. એક કાન નહીં, બીજો કાન, બેવ કાન. જો ઈસુની માફક બોલવું સહેલું છે, કોઈ એક ગાલ પર તમાચો મારે તો એને બીજો ગાલ આપો. બોલવું જુદી વાત છે, આપવું જુદી વાત છે. એ એક મારો મહાવીર આપી શકે, બાકી કોઈની તાકાત નથી કે પોતાનો બીજો કાન આપી શકે. તમે આખી જિંદગી પૈસા પર ભાર આપ્યો, હું આખી જિંદગી તમારા કર્મ ઉપર, પુણ્ય ઉપર ભાર આપવા માંગુ છું. દુઃખ આવે મારું પુણ્ય ઓછું છે, સુખ આવે મારું પુણ્ય વધારે છે. એમાં મારે ઈગો કરવાની શું જરૂર છે? અને તમારા જેવા ધર્મી હોય તો પુણ્ય તરફ પણ આંખાડા કાન કરવા જોઈએ. તમારી નજર તો તમારા ધર્મ ઉપર હોવી છે. રૂપિયા કમાઈને તમે બેંકમાં મૂકવા ગયા પછી એ બેંકની અંદર ગયા કે ન ગયા લોકરમાં એ જોવા જાઓ છો ખરા? કે તમને વિશ્વાસ છે બેંક પર કે ખાતામાં જમા થઈ જ ગયા? નહીં નહીં, મને ખાતું બતાડો, હું બહુ ચોકસાઈવાળો માણસ છું, મને જ્યાં સુધી તમે નહીં બતાવો ત્યાં સુધી મને ન ચાલે. એવું કોઈ દિવસ કર્યું ખરું કોઈએ? અને કોઈ કરવા જાય તો ઓલો કેશિયર એને ઊભો રાખે, કરો ગેટ આઉટ, આવી જે બેંક તને છૂટ આપતી હોય ત્યાં જા, આ બેંકની અંદર આવું જોવા નહીં મળે. તોય તમને શ્રદ્ધા છે નહીં, વિશ્વાસ છે નહીં. તમારા લોકરની અંદર તમે દાગીના મૂકી આવ્યા પછી રોજ જોવા જાઓ છો? જ્યારે જરૂર પડે વર્ષમાં ચાર વાર ત્યારે તમે લઈ આવો છો, પાછા પ્રસંગ પતે એટલે આપી આવો છો. શા માટે પુણ્યનું ચેકિંગ કરો છો? તમે તમારે ધર્મ કરતા જાઓ, હંડ્રેડ પર્સન્ટ તમારા ખાતામાં પુણ્યનું બેલેન્સ જમા થાય, થાય ને થાય જ. પણ તમારી અધીરાઈ, સાચું બોલો બહેનો, આ ભાઈઓને ક્યારેક દૂધમાં મેળવણ નાખવાનું કહેજો. એક રાત માટે તમે બહાર જાઓ અને એને પહેલી વખત કહેજો કે મેળવણ નાખજો અને દહીં જામવું જોઈએ. અડધા અડધા કલાકે ઊઠ્ઠું કરશે, જાય મૂકે નહીં. અને અડધા અડધા કલાકે તપેલી હલાવે, એનું મેળવણ જામે ખરું? એનું દહીં જામે ખરું? તો અડધા અડધા કલાકે આમ પુણ્યની તપેલીને ચેક કર્યા કરશો તો ના જામે. મેળવણ નાખીને છૂટા, ધર્મ કરીને છૂટા. તમારું લક્ષ્ય ધર્મ નામના પુરુષાર્થ તરફ. મારે મારા જીવનની અંદર આટલો પુરુષાર્થ તો ડેઈલી કરવાનો. મને દર્શન વગર મોઢામાં પાણી નહીં, પૂજા વગર મોઢામાં ભોજન નહીં, પ્રવચન શ્રવણ વગર દુકાને નહીં જવાનું, સાંજે પ્રતિક્રમણ કર્યા વગર સુવાનું નહીં. આ છે ને તમારો ધર્મ છે, એ ધર્મ નામનો પુરુષાર્થ છે.